Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ અલગ રીતે બનતું મગનું ગ્રેવીવાળું શાક બનાવવાની રેસીપી. મગનું શાક તો અવારનવાર દરેકના ઘરમાં બનતું જ હોય છે, પરંતુ જો તમે એક વખત આ રીતે બનાવશો ને તો જેટલી પણ રોટલી બની હશે ને એટલી ઓછી જ પડશે, એટલું સરસ બને છે. તો તેના માટે એક વાટકા જેટલા મગ લઈ અને તેને ક્લીન કરી લીધા છે. ત્યારબાદ આ રીતે કુકરમાં મગ એડ કરી અને તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ કુકરને બંધ કરી અને તેની ત્રણ વિસલ વાગે ત્યાં સુધી મગને કૂક થવા દઈશું. ત્રણ વિસલ પછી તમે જોઈ શકો છો મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. આ રીતે તેને એક ચારણીમાં કાઢી લઈએ. હવે આપણે તેની ગ્રેવી બનાવીશું. તેના માટે મેં અહીંયા નાની કટ કરેલી ડુંગળી, ટામેટાં, મરચાં, લસણ, લીમડો અને કોથમીર લીધેલા છે. તો હવે આ પેનમાં મેં ચાર ચમચી જેટલું તેલ એડ કર્યું છે. બે લાલ સૂકા મરચાં, એક તમાલપત્રનું પાન, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી જેટલી હિંગ અને થોડા મેં ફ્રેશ લીમડાના પાન અને ચારથી પાંચ કળી નાનું કટ કરેલું લસણ એડ કર્યું છે. વઘાર સરસ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં ટામેટાં, ડુંગળી અને મરચાંની ગ્રેવી એડ કરીશું. તમે નાના કટ કરીને પણ એડ કરી શકો છો. હવે બેથી ત્રણ મિનિટ માટે બધું સરસ રીતે કૂક થવા દઈએ. તેલ છૂટું પડી જાય ત્યારબાદ તેમાં એક ચમચી નમક, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને બધા જ મસાલાને એકદમ સરસ રીતે ગેસની સ્લો ફ્લેમ પર મિક્સ કરી દઈએ. ત્યારબાદ બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક થવા દઈશું. આ રીતે તેલ છૂટું પડી જાય ત્યારબાદ તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, જેથી કરી અને આપણી ખૂબ જ સરસ એવી ગ્રેવી તૈયાર થઈ જાય. ત્યારબાદ ફરી વખત તેને બે મિનિટ માટે કૂક થવા દઈશું અને ત્યારબાદ તેમાં કોથમીર એડ કરીએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બાફેલા મગ એડ કરીએ અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો છે ને બનાવવું ખૂબ જ ઇઝી અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે. મગનું ગ્રેવીવાળું શાક જો તમે આ રીતે બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી થોડી કોથમીર એડ કરી અને હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.